જય માતાજી મિત્રો, તો આજે અહીંયા આગળ સાઈડ ઉપર પહોંચી ગયા છીએ આપણે. તો અહીંયા આગળનું કામ કેટલા આવ્યું આજે જોઈએ આપણે. અહીંયા આગળ અહીંયાનો કોલો 7 ફૂટ થઈ ગયો છે બાજુનો. તમે જુઓ અહીંયા આગળ, અને ઊભા કોલમ બીમ પણ અહીંયા આગળ ઊભા કરી દીધા છે. તમે જુઓ કોલમ અહીંયા આગળના, જો તમે અહીંયા આગળ ચણતરનું કામ ચાલુ કરી દીધું. અહીંયા આગળનો કોલો 3.5 ફૂટ કર્યો છે, 3.5 ફૂટ બાકી છે આગળનો કોલો, વચ્ચેનો કોલો પણ બાકી છે. અહીંયા આગળ 7 ફૂટ દિવાલ થઈ જાય છે, બે બારી અહીંયા આગળની વેન્ટિલેશન. અહીંયા આગળ વચ્ચેની દિવાલ પણ 3.5 ફૂટ થઈ જાય છે, 3.5 ફૂટ બાકી છે અહીંયા આગળ. અહીંયા આગળની પણ 7 ફૂટ દિવાલ થઈ જાય છે અને ઊભા કોલમ અહીંયા આગળ પણ કોલમ ઊભો કરી દીધો છે આપણે. અહીંયા આગળ એક બારી, પાછળના ભાગનો પણ કરો એ પણ 7 ફૂટ થઈ ગયો છે અહીંયા આગળ. તમે જુઓ આ પણ 7 ફૂટ થઈ ગયું છે અહીંયા આગળ. અહીંયા આગળ દરવાજાનો આપણે કીધું જ, પણ હજી દરવાજો આવ્યો નથી, એટલે અહીંયા આગળ દરવાજો મૂકવાનો છે. અહીંયા આગળના પર પાછળના ભાગમાં અહીંયા આગળ બે થોર બાકી છે અને અહીંયા આગળ દરવાજો આવે એટલે અહીંયા આગળ ચણતર કરવાનું છે. પાછળના ભાગમાં પણ કોલમ ઊભા કરી દીધા અહીંયા આગળ. તમે જુઓ આ કોલમ પણ અહીંયા આગળ ઊભો કર્યો, અહીંયા પણ વચ્ચેનો કોલમ પણ અહીંયા આગળ ઊભો કરી દીધો, પાછળના ત્રણ ત્રણ કોલમ ઊભા કરી દીધા. અહીંયા આગળ બાથરૂમ આવે છે, અહીંયા આગળ એક દીવાલ લેવાની છે. અહીંયા આગળ પાણી છાંટી દીધું છે બધું, તમે જુઓ પાણી ફૂલ છાંટ્યું છે અહીંયા આગળ.
છ, સાત ને આઠ કોલમ છે. આપણા આઠે આઠ કોલમ અહીંયા આગળ ઊભા થઈ ગયા. એક કોલમ બાકી છે આગળની સાઈડ, એ ધાબુ ભર્યા મોરી અહીંયા આગળ ભરવાનો છે. લેન્ટર બધા ભરાઈ જાય પછી અહીંયા આગળનું કોલમ એ ધાબા જોડે હંગાથી જોઈન કરવાનું, એટલે અહીંયા આગળ બાકી છે. આપણે અહીંયા આગળ રેતી પણ નખાવાની છે. રેતી થઈ રહી અહીંયા આગળ. કપચી, ઈંટો પણ લાવવાની છે અહીંયા આગળ. અહીંયા આગળ બધો માલ પટી ગયો છે. આપણે ઘર માલિકને કહેવાનું એટલે આજે આજકાલમાં માલ બધો અહીંયા આગળ આવી જાય. અહીંયા આગળ એક દિવસ ચાલે એટલી ઈંટો શું. અહીંયા આગળ આગળની સાઈડ પણ કોલમ આવે છે, એલિવેશન, એટલે અહીંયા આગળ ચણતર આવે છે. અહીંયાનું ચણતર બાકી છે. આ 7 ફૂટ બધું અંદરનું થઈ જાય પછી બહારનો કોલમ ચણવાના છે. એટલે ઈંટો આજનો દિવસ ચાલશે. પાછળના ભાગનું ચણતર બાકી છે એટલે. તો મિત્રો, અહીંયા આગળ આપણે લોખંડ કાપવાનું કામ ચાલુ છે. તમે જુઓ, અહીંયા આગળ આ ઊભો કોલમ અહીંયા આગળ ફૂટનો બનાવ્યો છે આપણે. જો અહીંયા આગળ એ પણ ઉપર ગોઠવવાનો છે. અને સ્લેબ બીમની રીંગો અહીંયા આગળ, સ્લેબ બીમની રીંગો પણ તમે જો, આ રિંગ સ્લેબ બીમની છે. સ્લેબ બીમમાં પણ કામમાં આવે છે ને ધાબામાં પણ આવે છે. એ 20 ઇંચની રિંગ આપી છે અહીંયા આગળ. જુઓ અહીંયા. અને અહીંયા આગળ ફૂટનો બીમ બનાવે છે અહીંયા આગળ, જુઓ. અને આ અહીંયા આગળની આ નવના બીમની રિંગ છે અહીંયા આગળ, એ પણ તમે જુઓ. તો આજે આપણા લેન્ટરોનું લોખંડ કટિંગ કરવાનું છે અહીંયા આગળ. ઉપરના લેન્ટર બોધવાના છે અહીંયા આગળ. ઊભા કોલમ તો બધા બંધાઈ ગયા.